નમસ્કાર સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે છે 23/5/2025, સાંજનું પ્રસાદ અત્યારે બધા પ્રભુજી લઈ રહ્યા છે. આજે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે જે મહેમાનો આવ્યા છે એનો હું પરિચય તમને કરાવું છે, ક્યાંથી આવ્યા છે એ બધી જ વસ્તુ આ વિડીયોમાં તમને જાણવા મળશે અને શું છે આજના પ્રસાદનું મેનુ એ આ વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. ચાલો ભાઈ, આજના પ્રસાદના મેનુમાં છે આ શું છે?
ચટણી,
ચટણી, પછી સંભારો, પછી આ આપણે પુલાવ, ભજીયા, બટેટા રીંગણાનું શાક છે, પૂરી છે અને લાડવા, છાશ.
સલાડ, પુલાવ ભાત,
ક્યાંથી આવ્યા છો તમે?
જુનાગઢ.
જુનાગઢમાં. શું નામ તમારું?
શાંતિ માતાજી.
સરસ. ચાલો, આ તો આસિફભાઈ આપણે. તમારું નામ દાદા?
દેવસીભાઈ.
કેવું?
દેવસીભાઈ, જુનાગઢ.
કયું ગામ? જુનાગઢનું. આપણે તમારે કઈ ગામ છે? તમારું ગામ કયું?
જુનાગઢ.
પ્રોપર જુનાગઢમાં જ. સરસ. ચાલો, જુનાગઢ અહીંયા કેટલા કિલોમીટર થાય?
અહીંથી 75 કિલોમીટર.
75 કિલોમીટર દૂરથી અત્યારે પ્રભુજીને અહીંયા પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે. આ બાજુ ભાઈ છે એ ભજીયા ગરમા ગરમ બનાવે છે અને પેલી સાઈડ બધા પ્રભુજીઓ પ્રસાદ લઈ રહ્યા છે. શું નામ તમારું ભાઈ?
સોલંકી રાજુભાઈ.
સોલંકી રાજુભાઈ. અને આ બેનનું નામ? રેખાબેન. આ જો અત્યારે ગરમા ગરમ ભજીયા બનતા જાય છે અને પ્રભુજી પ્રસાદ લેતા જાય છે. આ બાજુ અમારા આશ્રમના અમુભાઈ પ્રભુજી એ બનાવી રહ્યા છે પૂરી. હે અમુભાઈ, તમને આવડે છે કે પછી રમત કરો હો? આવડે છે ને? સારું, તારે શીખી જાઓ એટલે ઉપાધિ નહીં. હાલો, આ દાદા બનાવી રહ્યા છે પૂરી. શું નામ દાદા તમારું? હે?
સરમણભાઈ મેર.
સરમણભાઈ મેર. અત્યારે જો જુનાગઢથી શેખથી અહીંયા હરમડિયા આશ્રમ પર પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે. આજે સવારે લગભગ 85 કિલોમીટર દૂરથી આવ્યા છે, એટલે સમય તો લાગ્યો જ હશે આવવા માટે.
જુનાગઢમાં ગ્રુપ છે દિવ્યાંગ સાથી સેવા ગ્રુપ.
હા, જુનાગઢમાં દિવ્યાંગ સાથી સેવા ગ્રુપ.
જુનાગઢમાં દિવ્યાંગ સાથી સેવા ગ્રુપ છે અમારે. અમે ગ્રુપમાંથી દર મહિને 100-100 રૂપિયાનો ફાળો ઉઘરાવીએ. 100-100 રૂપિયાનો ફાળો ઉઘરાવીએ, એમાં પૈસા જે આવે એમાં આવી રીતે બધાની સેવા કરીએ.
ખૂબ સરસ. દિવ્યાંગ સાથી સેવા ગ્રુપ જુનાગઢ જેઓના આ બધા સભ્યો છે. આ બધા ઘરના સભ્યો છે 35-40.
ઘરના સભ્યો જે છે 35-40
એ લોકો મહિનામાં 100-100 રૂપિયા કે જે લોકોને યથા યોગ્ય શક્તિ હોય એ પ્રમાણે પૈસા ભેગા કરીને આવી રીતે જ્યાં જ્યાં સેવાના કાર્યો થતા હોય ત્યાં ત્યાં આ દિવ્યાંગ સાથી સેવા ગ્રુપ છે એ બધા ભાઈઓ પ્રભુજીઓને કે કોઈ પણ જગ્યાએ આ પ્રસાદ અર્પણ કરવા માટે જતા હોય છે. ચાલો, જો મોટી જબરી દાદાએ રોટી બનાવી છે, પૂરી બને છે. રોટી બને છે કે પૂરી? પૂરીનું કટિંગ કરશો હવે એમાંથી, હે ને? ખૂબ સરસ. ચાલો, amardham Aashram Hadmadiya પર જ્યારથી આપણે આવ્યા છીએ ત્યારથી રસોડા છે એ ધમધમી રહ્યા છે. અત્યારે જો આ બાજુ બધા પ્રભુજી પ્રસાદ લેવા માટે બેઠા છે. તમારે પણ પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવો હોય તો અમારો સંસ્થાનો નંબર છે 9909390909. ફરી એકવાર બોલી જાઉં છું, 9909390909. એની ઉપર સંપર્ક કરજો. આશ્રમનું એડ્રેસ છે ગામ હરમડિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. ફરી એકવાર એડ્રેસ આપું છું, ગામ હરમડિયા, તાલુકો ગોંડલ, જિલ્લો છે રાજકોટ. તો અહીંયા બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આવી શકો છો. અહીંયા આ એક એવો આશ્રમ છે કે જે લોકોને જગતે તરછોડ્યા છે, બિનવારસી છે અને નિરાધાર લોકો છે, એના માટેનું આ આશ્રમનું જે બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો ત્યાં નિર્માણ કરવામાં આવેલું છે. અને આ આશ્રમ પરથી આ પહેલો વિડીયો છે. આ પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા આવેલા છે મહેમાનોનો. અને આ સરસ મજાનું આશ્રમનું નિર્માણ ધીમે ધીમે થઈ રહ્યું છે. અને આ બધા જ પ્રભુજીઓ અત્યારે તમે જોઈ રહ્યા છો પ્રસાદ લઈ રહ્યા છે. આ છે અમારા દક્ષાબા. શું છે દક્ષાબા?
જો લાડો, પાપડ, ભજીયા, ચટણી, શાક, ભાત.
હા હા, એકલા એકલા એમને એકલા એકલા ખાઈ લેવાનું છે?
હા, તમે બેસી જાઓ.
હે, મજા આવી ગઈ છે?
હા હા હા.
સારું લ્યો. જો સામે છે અમારા દક્ષાબેન, પાછળ બધા પ્રભુજીઓ છે અલગ અલગ. અને આ બાજુ પણ જો ગરમા ગરમ ભજીયા આવી રહ્યા છે, બટેટા પૂરી છે, ભજીયા છે ગરમા ગરમ. જો અમારા લાખા બાપા હરમડિયા ગામના છે, એ સેવા આપી રહ્યા છે. જો ગરમા ગરમ ભજીયા બનીને તૈયાર છે. શું છે ભૂદેવ, કેમ જમતા નહીં તમે?
હો, જમીએ ને.
જમો છો ને? ફાવે છે ને તમને?
હા,
તો વાંધો નહીં, ફાવવું જોઈએ.
ભૂદેવ તો પેલા તમે બધું બધું પીધે તમે.
વાહ ભાઈ વાહ, હા 100% તમારી વાત.
હા,
દાદાને હારે જવાનું છે ઘરે. તા ઘર તો છે, દાદાએ જ બનાવ્યું છે, રાત દી મહેનત કરી છે હરમડિયા ગામ વાળાએ. હા, તો આપણું ઘર જ છે.
ઘર જ છે.
તો આવડું સરસ આમ તમે મેનુ જોવો તમે, આમાં શું કાંઈ ઘટે છે બહુદેવ?
ના, કઈ નહીં.
શું છે જો, લાડવા, પૂરી, પુલાવ છે, તો ભજીયા છે ગરમા ગરમ, આમ તાવડામાં ઉતરતા જાય ને ખાતા જાય.
લાડા પુલાવ છે. હા, ભજીયા.
મજા આવી ને બા?
બહુ બહુ મજા આવી.
તો પછી આ ગમે છે ને તમને?
બહુ બહુ જ આનંદ.
સરસ લ્યો. ચાલો, જુનાગઢથી જે ભાઈઓ છે અહીંયા પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે, એ બધાનો અમરધામ આશ્રમ સાથી સેવા ગ્રુપ અને સમગ્ર હરમડિયા ગામ જે સાથી સેવા ગ્રુપ છે અને આ ઉપરાંત જે લોકો આશ્રમ પર નિત્ય સેવા આપી રહ્યા છે એવા sathi parivaar અને અમરધામ આશ્રમ વતી એમનો ખૂબ ખૂબ આભાર. એમનું જે ગ્રુપ છે દિવ્યાંગ સાથી સેવા ગ્રુપ, જેઓ તેઓ ચલાવી રહ્યા છે અને એના સહયોગથી આ અત્યારે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે, તો એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ચાલો, આજના વિડીયોમાં એટલું જ. બધાને જાજા કરીને જય મા અમર, સદીદાસ, જય શ્રી કૃષ્ણ.